Surat નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં શિક્ષકોની ભરતી અને શિક્ષકોની ઘટનો મુદ્દો ગરમાયો. સમિતિની શાળાઓમાં ચિત્રકામ, સ્પોર્ટ્સ, હિન્દી અને અંગ્રેજી જેવા વિષયોના શિક્ષકોની ઘટ પર પક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર દલીલો થઈ. અગાઉ પણ આ મુદ્દે વિવાદ થયો છે, જેમાં આઉટસોર્સિંગની ભરતી અને પગાર ધોરણને લઈને વાંધા ઉઠ્યા હતા. સભામાં વિપક્ષી સભ્યો રાકેશ હિરપરાએ ટીકા કરીને કહ્યું કે આપણું શિક્ષણ સરસ ચાલી રહ્યું છે, પરંતુ સમિતિના શિક્ષકોને બાહ્ય કામોમાં વધુ વ્યસ્ત રાખવામાં આવે છે. શાળાઓમાં વિશેષ વિષયોના શિક્ષકોની ઘટના લીધે વિદ્યાર્થીઓનું શિક્ષણ અધૂરું છે. તેમજ આઉટસોર્સિંગથી શિક્ષકોની ભરતીથી ગુણવત્તા અને પગારના તફાવત પર પણ સવાલ ઊભા કર્યા.
શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું, કારણ કે રાજ્ય સરકારે આપણી પાસે કેટલી ઘટ છે, શું છે, કયા વિષયમાં છે, એટલે gujarati માધ્યમ સિવાય જે બીજી બધી હિન્દી ને અંગ્રેજીને એ બધી છે એ ઘટ અમારે અમારા લેવલ પર પૂરી કરવાની છે અને રાજ્ય સરકાર એનું ફંડ અમને.